નમસ્તે મિત્રો, મારી ચેનલ રસોઈની રમઝટમાં તમારું સ્વાગત છે. શિયાળામાં ગુંદરની સુખડી તો આપણે બધા જ બનાવતા હોઈએ છીએ, એમાંય વળી નાના બાળકોવાળું ઘર હોય એમાં તો આ સુખડી અચૂકથી બને. પણ સવાલ એ ઊભો થાય છે કે આ સુખડી હંમેશા પોચી નથી બનતી, થોડા સમયમાં જે હાર્ડ થઈ જતી હોય છે. તો આજે આપણે હાથ લગાવતા જ તૂટી જાય એવી પોચી આ ગુંદરની સુખડી બનાવીશું, જે અઠવાડિયા પછી પણ તમે ખાશો તો આવીને આવી જ પોચી રહેશે. તો વિડીયોને સ્કીપ કર્યા વગર અંત સુધી જોવાનું ના ચૂકતા. તો ચલો આ સુખડી કેવી રીતે બનાવવી એ પણ જોઈ લઈએ. તો એના માટે આપણે એક નાનું બ્લેન્ડિંગ જાર લેવાનું છે. એની અંદર અડધો કપ જેટલો ગુંદર લઈને આપણે સરસ એનો પાવડર કરી લેવાનો છે. અહીં મેં પચાસ ગ્રામ જેટલો ગુંદર લીધો છે, જે તમને કોઈપણ કરિયાણાની દુકાનમાં સરળતાથી મળી રહેશે. શિયાળામાં આ ગુંદર ખાવાથી હાડકાં તો મજબૂત થાય છે, એ ઉપરાંત કમર અને સાંધાનો દુખાવો દૂર કરી ગુંદર આપણી રોગ પ્રતિકારક શક્તિ પણ વધારે છે. બાળકો કડવા વસાણા બિલકુલ નથી ખાતા હોતા, તો શિયાળામાં આ ગુંદરની સુખડી એમને જરૂર બનાવીને ખવડાવી શકાય. તો હવે આ ગુંદરના પાવડરને એક બાઉલમાં આપણે લઈ લેવાનો છે. હવે સેમ જારની અંદર આપણે ડ્રાયફ્રૂટ્સ પીસી લઈશું, જેમાં મેં દસથી બાર બદામ, વીસથી પચીસ બે ભાગવાળા ટુકડા કાજુ અને ચાર અખરોટ તોડીને લીધી છે. તો આ ડ્રાયફ્રૂટ્સને આપણે પલ્સ મોડ પર પીસવાનું છે, મતલબ કે એક ધારું નથી પીસવાનું. વચ્ચે એક બે વાર આ રીતના આપણે અટકી અટકીને પીસીશું તો ડ્રાયફ્રૂટ્સમાંથી બિલકુલ તેલ છૂટું નહીં પડે. તો આ રીતનો ડ્રાયફ્રૂટનો અધકચરો પાવડર તૈયાર થાય એટલે આપણે એને પણ એક બાઉલમાં લઈ લઈશું. અને આને આપણે પલ્સ મોડ પર પીસ્યા છે, એટલે જો એકાદ બે ટુકડા તમને લાગે કે પીસાવાના રહી ગયા છે તો એને તમારે ચપ્પુથી ઝીણા સમારી લેવા. હવે સુખડી બનાવવા માટે એક કડાઈમાં આપણે એક કપ જેટલું પીગાળેલું ઘી લઈશું. અહીંયા મેં ઘી ઓગાળીને જ લીધું છે, જેથી પ્રોપર મેઝરમેન્ટથી આ સુખડી બનાવી શકાય. ઘી સરસ ગરમ થઈ જાય એટલે આપણે એમાં બે કપ જેટલો ઘઉંનો લોટ ઉમેરીશું. જે આપણે રોજ રોટલી બનાવવામાં વાપરીએ એ જ રેગ્યુલર ઝીણો લોટ લેવાનો છે આપણે અહીંયા. હવે આ લોટને આપણે એકદમ ધીમા તાપે જ્યાં સુધી એનો થોડો કલર ના બદલાય અને સરસ સુગંધ ના આવે ત્યાં સુધી દસથી બાર મિનિટ માટે શેકી લેવાનો છે. તો અહીંયા દસ બાર મિનિટ પછી તમે જોશો તો લોટ સરસ શેકાઈને એમાંથી સુગંધ પણ આવવા લાગી છે. લોટ પહેલાં કરતાં થોડો ઢીલો પણ થયો છે અને કલર પણ બદલાઈ ગયો છે. તો એમાં આપણે જે ગુંદરનો પાવડર કર્યો હતો એ પાવડર ઉમેરી દઈશું અને ધીમા તાપે સતત હલાવતા રહી એકથી દોઢ મિનિટ માટે આપણે શેકવાનું છે, જેથી ગુંદર આપણો સરસ શેકાઈ જાય. ગુંદર આખો તળવાને બદલે જો આ રીતના તમે પાવડર કરીને ઉમેરશો તો ઘી પણ ઓછું લાગશે અને જલ્દી એ શેકાઈ પણ જાય છે. તો અહીંયા આપણો ગુંદર પણ સરસ શેકાઈ ગયો છે. દોઢથી બે મિનિટનો સમય એમાં લાગ્યો છે. હવે એમાં જે આપણે ડ્રાયફ્રૂટ્સનો પાવડર કર્યો હતો એ ઉમેરી દઈશું.
હવે એમાં આપણે એક ચમચી જેટલો સૂંઠનો પાવડર ઉમેરીશું. સૂંઠના પાવડરની સાથે તમે એમાં ગંઠોડાનો પાવડર પણ લઈ શકો છો. અડધો કપ જેટલું જે ઝીણું કોપરાનું છીણ આવે એ ઉમેરીશું અને ફરીથી આપણે બધું જ મિક્સ કરી ધીમા તાપે બધું શેકી લેવાનું છે. ગંઠોડાનો પાવડર મને એલર્જી હોવાથી હું મારા કોઈ જ વસાણા બનાવું શિયાળામાં તો નથી ઉમેરતી, કારણ કે તરત જ મારું ગળું ખરાબ થઈ જાય છે. તમને જો કોઈ એવો પ્રોબ્લેમ ના હોય તો તમે ગંઠોડા પાવડર ઉમેરી શકો છો. તો બધું સરસ શેકાય એટલે ગેસ બંધ કરી દેવાનો છે અને બંધ ગેસમાં આપણે એક કપ એમાં ગોળ ઉમેરીશું. અહીંયા મેં દેશી ગોળ લીધો છે, જેની મીઠાશ વધારે હોવાથી એક કપમાં જ સુખડીમાં પ્રોપર મીઠાશ આવી જાય છે. જો તમે કોલ્હાપુરી જે સફેદ કલરનો ગોળ આવે એ લેતા હોય તો તમે સવા કપ જેટલો લઈ શકો. તો સરસ ગોળને પણ લોટમાં મિક્સ કરી લીધો છે. હવે આ મિશ્રણને આપણે ઘીથી ગ્રીસ કરેલી થાળીમાં લઈ લેવાનું છે. હવે સરસ આપણે આખી ડીશમાં તાવેથાની મદદથી એને ફેલાવી લઈશું. જો તમને તાવેથાથી ના ફાવે તો સ્ટીલની કોઈ વાટકી લેવાની છે, જે ફ્લેટ વાટકી હોય એને આપણે પાછળથી આ રીતના ઘી લગાવીને સરખું એને ઇક્વલી ફેલાવી દેવાનું છે. તો આ રીતના સરસ ફેલાવી દીધા પછી હવે આપણે ઉપર ડ્રાય ફ્રૂટ્સથી એને ગાર્નિશ કરીશું, જેમાં અહીંયા મેં થોડી ઝીણી સમારેલી બદામની કતરણ લીધી છે અને થોડી પિસ્તાની કતરણ લીધી છે. સાથે જ મેં નાના વઘારિયાની અંદર એક ચમચી ઘી લઈને બે ચાર ગુંદરના દાણા તળી લીધા હતા, એ પણ આ રીતના એડ કરી દઈશું. હવે સરસ આપણે બધું જ દબાવી દેવાનું છે, જેથી ગુંદર અને ડ્રાયફ્રૂટ્સ આપણા મિશ્રણ ગરમ છે એટલે તરત ચોંટી જશે અને અડધો કલાક આપણે આ મિશ્રણને ઠંડુ થવા દેવાનું છે. અડધો કલાક પછી સુખડી આપણી સરસ સેટ થઈ ગઈ છે, તો એને આપણે કટ કરી લઈએ. ઘણીવાર આ સુખડી એટલી ડ્રાય બનતી હોય છે કે કટ કરતાં કરતાં જ એ વિખેરાવા લાગે છે, પ્રોપર એના પીસ પણ નથી પડતા. પણ આ રીતે તમે આ સુખડી એકવાર જરૂર બનાવજો, પહેલીવાર બનાવશો તો પણ પરફેક્ટ જ બનશે. આ સુખડી તમે એકવાર વધારે ક્વોન્ટિટીમાં બનાવીને જો સ્ટોર કરવા માંગો તો બહાર જ એક મહિના સુધી સ્ટીલના ડબ્બામાં ભરી રાખી શકો છો. દરરોજ સવારે એક ટુકડો આ ગુંદરની સુખડી તમને શિયાળાની ઠંડીથી તો બચાવશે જ, પણ તમારી રોગપ્રતિકારક શક્તિ વધારી તમને હેલ્ધી પણ રાખશે, કારણ કે ગુંદરમાં રહેલ પ્રોટીન, કેલ્શિયમ અને એન્ટીઓક્સિડન્ટ શિયાળામાં થતી શરદી ખાંસીથી પણ રાહત આપે છે, તેમજ થાક અને નબળાઈ પણ દૂર કરે છે. બાળકો મેથી પાક કે મેથીના લાડુ જેવી કડવા વસાણા તો ખાવાની ઘસીને ના પાડી દેતા હોય છે. એવામાં દરેક માતાને ચિંતા થાય કે ઠંડીમાં ગરમી મળી રહે એવું બાળકોને શું ખવડાવવું, ત્યારે તમે જરૂરથી આ ગુંદરની સુખડી બનાવી બાળકોને આપી શકો છો. આજની આ રેસીપી જો તમને ગમી હોય તો મારી ચેનલ રસોઈની રમઝટને સબસ્ક્રાઇબ કરી પાસે રહેલા બેલ બટનને જરૂરથી દબાવજો, જેથી દરેક નવા વિડીયોની નોટિફિકેશન તરત તમને મળે.